આપણા સત્શાસ્ત્રોમાં ભગવાનનું નામ સ્મરણ, તમે ભગવાન રામમાં માનતા હોય, ભગવાન કૃષ્ણમાં માનતા હોય, ભગવાન મહાવીરમાં માનતા હોય, ભગવાન સ્વામિનારાયણમાં માનતા હોય, જે પણ ભગવાનના સ્વરૂપમાં તમે માનતા હો, બધા એક છે. એનું તમે નિત્ય દસ પંદર મિનિટ પણ નામ સ્મરણ કરો તો તમને શું લાભ છે તમને ખબર છે? હવે હું તમને સાયન્ટિફિક વાત કરું. જીવંત જીવન જીવવા માટે આ સર્વોચ્ચ વિચાર. હું તમને બધા નામ પણ આપીશ, તમે ગૂગલ પર જઈ શકો છો, એ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર પણ જઈ શકો છો. યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા અમેરિકામાં, યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા અમેરિકામાં, એના બે વૈજ્ઞાનિકો doctor Andrew Newberg, doctor H G Coyne, એમણે એક પ્રયોગ કર્યો. પ્રયોગ એવો હતો કે આખા અમેરિકામાંથી ચાર હજાર લોકોને ભેગા કર્યા, હજાર હજારના ચાર ગ્રુપ કર્યા. પહેલું ગ્રુપ હતું ચારથી બાર વર્ષના બાળકો, બીજું ગ્રુપ હતું બારથી બાવીસ વર્ષના તરુણો અને યુવાનો, ત્રીજું ગ્રુપ હતું બાવીસથી સાઠના બધી ઉંમરના, એટલે જે બૌદ્ધ આપણા જે બેઠા છે બાવીસથી સાઠની ઉંમરના. ચોથું ગ્રુપ હતું વોઝ સિક્સટી ટુ એટી, સાઠથી એંસીના, એટલે કે રિટાયર્ડ અને વૃદ્ધ લોકો. આ ચાર ગ્રુપ એમણે હજાર હજારના બનાવ્યા. પછી સાયકો ન્યુરો સોફ્ટવેરથી એમના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈસ થયા, એટલે એમના વિચાર અને એમના મૂડ્સ પ્રમાણે એમના બોડીમાં હાર્મોન સિક્રિશન્સ ચેક કરવામાં આવ્યા. પછી એ લોકોને કહ્યું કે તમે જે પણ ભગવાનમાં માનતા હોય એ ભગવાનનું તમે બાર મિનિટ નામ સ્મરણ કરો. આંખ બંધ કરીને એ ભગવાનની મૂર્તિનું તમે નામ સ્મરણ કરજો. એ પણ એ લોકોને કરાવ્યું. ત્રણ ચાર વખત પ્રયોગ કરાવ્યો, પછી કહ્યું કે બધા ઘરે જાઓ. આ બધા કોઈ એક ધર્મના નહોતા, across caste, creed, colour, religion, nationality. આઠ અઠવાડિયા સુધી તમારે રોજ આ પ્રયોગ કરવાનો, because you are subject of the experiment. આઠ અઠવાડિયા સુધી રોજ બાર મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરવાનું. આઠ અઠવાડિયા પછી પાછા એ લોકોને ત્યાં યુનિવર્સિટીના કેમ્પસ ઉપર બોલાવ્યા. એક બે વખત પ્રયોગ કરાવી, Psycho Neuro software version two point ઝીરોથી ફરી વખત એ લોકોના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈસ થયા, અને જે કન્ક્લુઝન રિપોર્ટ છે એ તમે ગૂગલ ઉપર વાંચી શકો છો. પહેલી વાત લખી કે જે ચારથી બાર વર્ષના બાળકો હતા એમને રોજ બાર મિનિટ પણ ભગવાનનું નામ સ્મરણ કર્યું તો એમના મેમરી પાવરમાં પચીસ ટકા વધારો જણાણો. એટલે ભગવાનના નામ સ્મરણની વાત આપણા મહાન સંતોને ઋષિમુનિઓ કરી કઈ છે, સાચી કે ખોટી? તમારા બાળકની યાદશક્તિ ઓછી પડતી હોય અને સાઠ પાસઠ ટકા સ્કૂલમાં આવતા હોય, ભગવાનનું નામ સ્મરણ તમે ચાલુ કરો, એની યાદશક્તિ વધે ને એંસી નેવું ને પંચાણું ટકાની રેન્જમાં આવી જાય તો તમારી માટે આનંદની વાત છે કે નહીં? તમારા પરિવાર માટે.
જે બારથી બાવીસ વર્ષના તરુણો અને યુવાનો હતા, એ લોકોએ બાર મિનિટ પણ ભગવાનનું નામ સ્મરણ શ્રદ્ધાથી કર્યું. કન્ક્લુઝન રિપોર્ટમાં લખ્યું છે કે they saw seventeen to twenty five percent increase in their will power and confidence. એટલે કે આત્મવિશ્વાસમાં સત્તરથી પચીસ ટકા વધારો જણાણો. આ ઉંમરમાં જે હોય ને, બારથી બાવીસ વર્ષના જે તરુણો યુવાનો, એને આત્મવિશ્વાસ દ્રઢ થવો બહુ જરૂરી છે. થર્ડ એજ ગ્રુપ, બાવીસથી સાઠ વર્ષના જે હતા, જે બહુધા આપણે અહીંયા બેઠા છીએ, એ લોકોને પણ પંદરથી પચીસ ટકા વધારો પોતાની બફર કેપેસિટીમાં, એટલે the capacity to absorb shocks of life, એટલે કે જીવનમાં ઝાટકા આવે, દુઃખ આવે, એ સહન કરવાની શક્તિમાં પચીસ ટકા વધારો જણાણો. કારણ કે જેટલા ઝાટકા આવે આ ઉંમરમાં જ આવી જાય. હા, તો દુઃખ સહન, ઝાટકો સહન કરવાની શક્તિમાં, that is called buffer capacity, એમાં પચીસ ટકા વધારો. અને જે ઓલ્ડ એજ હતા, સાહીઠથી એંસી વર્ષના હતા, એ લોકોને તો બહુ જ મોટો લાભ થયો કે બાર મિનિટના નામ સ્મરણથી આ સાયકોન્યુરો સોફ્ટવેર્સના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈઝે કહ્યું કે એ ઉંમરના લોકોને પંદરથી પચીસ ટકા વધારો રોગ પ્રતિકારક શક્તિમાં જણાણો. એંસી વર્ષે તમારી માટે મોટા મોટી મિલકત શું? સ્વાસ્થ્ય. એંસી વર્ષની ઉંમરે તમે તમારી બધી જ ક્રિયા જાતે કરી શકો, હરીફરી શકો, બે પ્રસંગે જઈ શકો, તો એ તમારી માટે મોટા મોટી મિલકત છે. તો તમારા જીવનમાં એ સમયે વૃદ્ધાવસ્થામાં તમને રોગ પ્રતિકારક શક્તિમાં આટલો વધારો ભગવાનના નામ સ્મરણથી મળે છે. એટલે what was proved કે ભગવાનના નામ સ્મરણથી તમારી યાદ શક્તિ વધે છે, તમારો will power વધે છે, તમારો કોન્ફિડન્સ વધે છે, તમારી દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. હું કહું છું, સ્વર્ગની વાત ભૂલી જાઓ, મોક્ષની વાત કદાચ એક સેકન્ડ માટે ભૂલી જાઓ, પણ આ પાંચનો લાભ લેવો હોય તો પણ ભગવાનનું નામ સ્મરણ રોજ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? આ પાંચનો લાભ, yes or no? Raise your hands. Yes or no? Yes. જે કરતા હોય એને અભિનંદન છે, ના કરતા હોય ચાલુ કરજો. આ સાયન્ટિફિક છે, મેં તમને નામ આપ્યા છે, તમે ગૂગલ ઉપર જઈ શકો છો.